નમસ્કાર મિત્રો, આજે આપણે ખેડૂતો માટે ખુશ ખબર આવી છે, જે ઓગણીસમો હપ્તો પીએમ કિસાન જે ઓગણીસમો હપ્તો છે, જે રૂપિયા બે હજાર રૂપિયા બદલીને હવે છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. જે પીએમ કિસાન ઓગણીસમો હપ્તો છે બે હજાર રૂપિયા બદલે હવે છત્રીસ હજાર રૂપિયા આપવામાં, તે કેવી રીતે આપવામાં આવે છે તેની આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોજો. આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લેશું કે બે હજાર રૂપિયાની બદલે હવે ઓગણીસમો હપ્તો બે હજાર રૂપિયાની બદલે છત્રીસ હજાર રૂપિયા કઈ રીતે મળે છે. તો વિડીયો શરૂ કરીએ. સારા સમાચાર, હવે મોદી સરકાર ખેડૂતોના ખાતામાં છ હજારને બદલે આપશે છત્રીસ હજાર રૂપિયા. જાણો કોણ અને કેવી રીતે લઈ શકાશે લાભ. જે છ હજાર જે વર્ષમાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે મોદી સરકાર, તે હવે છત્રીસ હજાર રૂપિયા આપવામાં, જાણો કઈ રીતે ને કેવી રીતે મળશે આનો લાભ. મોદી સરકારની નવી જાહેરાત, ખેડૂતોને થશે મોટો ફાયદો. ખેડૂતોના ખાતામાં છ હજારને બદલે આપશે છત્રીસ હજાર રૂપિયા. જો તમે પણ ખેડૂત છો તો તમને મોદી સરકારની ખાસ યોજનામાં હવે છ હજાર રૂપિયાના બદલે છત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થઈ શકે છે. જ્યાં મોદી સરકાર જે છે તે છ હજારના બદલે છત્રીસ રૂપિયા આપવામાં આવે છે તેનો મોટો ફાયદો થશે. મોદી સરકાર ખેડૂતોની આવક વધારવા હેતુથી અનેક યોજનાઓ શરૂ કરી રહી છે. જે આ ખેડૂતોને જે વધારે પૈસા આપવામાં આવે છત્રીસ હજાર રૂપિયા, તે ઘણી યોજના શરૂ કરવામાં આવશે. આગળ વાત કરીએ તો આ ખેડૂતોને મળશે લાભ. જે ખેડૂતોની ઉંમર અઢારથી ચાલીસ વર્ષ છે તે આ યોજનાનો ફાયદો ઉઠાવી શકશે. જે અઢારથી ચાલીસ વર્ષના વ્યક્તિ જે છે તેને આ યોજનાનો લાભ મળશે. ખેડૂતોની પાસે વધારેમાં વધારે બે હેક્ટરની ખેતી લાયક જમીન હોવી જોઈએ. જે ખેડૂત છે જે જે તેને વધારેમાં વધારે બે હેક્ટરથી જમીન હોવી જોઈએ, બે હેક્ટર જેટલી જમીન હોવી જોઈએ, લાયક ધરાવતો હોવો જોઈએ. જે ખેડૂત છે તે બે હેક્ટરની જમીન હોવી જોઈએ. આ યોજનામાં ઉંમરના હિસાબથી રૂપિયા જમા કરવામાં આવે છે. જે આ યોજના જે છે જે છે તે ઉંમરથી જે પૈસા જમા કરવામાં આવે છે કે અઢાર વર્ષ છે તો આટલા જ જમા કરવામાં આવશે, વીસ વર્ષ છે, પચાસ વીસ વર્ષ છે, સોરી વીસ વર્ષ છે, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, તે ઉંમર પ્રમાણે નક્કી કરવામાં આવે છે પૈસા. તો વાત જાણીએ, આટલા રૂપિયા કરવા પડશે જમા. જે અઢાર વર્ષના વ્યક્તિ જે છે ખેડૂત, જે અઢાર વર્ષના ખેડૂત છે તેને પંચાવન રૂપિયા દર મહિને આપવામાં જમા કરાવવાના રહે જમા કરાવવાના રહેશે. જે અઢાર વર્ષના ખેડૂત છે તેને પંચાવન રૂપિયા જમા કરાવવાના રહેશે મહિને ને મહિને. જે ત્રીસ વર્ષના જે ખેડૂત છે તેને એકસો ને દસ રૂપિયા જમા કરાવવાના રહેશે. મહિને ને મહિને તમારે એકસો ને દસ રૂપિયા જમા કરાવવા પડશે. જે પંચાવન વર્ષની જે ઉંમર જે છે તે ખેડૂતોને બસો રૂપિયા મહિને ને મહિને જમા કરાવવાના રહેશે. જે આ ઉંમર નક્કી કરવામાં આવી છે કે આટલા પૈસા તમે જમા કરાવશો એટલે આટલા રૂપિયા જમા કરાવશો એટલે આટલા પૈસા તમને મળશે. જે ખેડૂતો આ સમયે પીએમ કિસાન સન્માન નિધિનો લાભ ઉઠાવી રહ્યા છે તે આ પૈસાથી ખેડૂત માનધન યોજનામાં રૂપિયા કપાવી શકે છે. જે ખેડૂતો જે આ આ પૈસાનો જે ઉપયોગ કરી રહ્યા તે પૈસા માનધન યોજના જે છે, માનધન યોજના જે બહાર ખેડૂતોને પાડવામાં આવી છે તે યોજના રૂપિયામાં કપાવી શકે છે. આ ઉપરાંત અલગથી રૂપિયા જમા કરવાની જરૂર નહીં રહે. તમે અગાઉ અગાઉથી અલગથી રૂપિયા તમારે જમા કરવાના રહેશે નહીં ખેડૂતને. આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ તર્જ પર કેન્દ્ર સરકાર કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન અને નાણાકીય સહાય પૂરી પાડવામાં પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. જે ખેડૂતો માટે જે પીએમ કિસાન સન્માન નિધિ છે તેને તર્જ પર જે કેન્દ્ર સરકાર જે છે તે તર્જ પર છે, સરકારે કૃષિ ક્ષેત્ર માટે પ્રોત્સાહન આપ્યું છે અને નાણાકીય માટે એફપીઓ યોજના જે છે, એફપીઓ યોજના છે તે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધિત વ્યવસાય શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવી છે. જે જે આ યોજના જે છે, જે એફપીઓ યોજના શરૂ કરવામાં આવી તેમાં ખેડૂતોને પંદર લાખ રૂપિયા સુધીની સહાય સરકાર આપવામાં આવી રહી છે. આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં પાક નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગયા છે. જે સૌરાષ્ટ્રના જે ચાર જિલ્લા છે તેમાં પાક નુકસાનનો સર્વે પૂરો થઈ ગયો છે. તે કયા કયા જિલ્લા છે તેના વિશેની વાત કરીએ તો રાજકોટ જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો છે અને જામનગરમાં નુકસાનીનો સર્વે પૂર્ણ થઈ ગયો છે. જેમ કે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને જામનગરમાં જે નુકસાન થયું છે, પાક નુકસાન, તેનો સર્વે પૂર્ણ થઈ ગયો છે. પોરબંદર જિલ્લામાં નુકસાનીનો સર્વે પૂર્ણ થયા બાદ સરકાર અંતિમ નિર્ણય લેશે. હવે જે છેલ્લો જિલ્લો જે છે પોરબંદર જિલ્લો, તેનો નુકસાનનો સર્વે પૂર્ણ થયા બાદ સરકારનો અંતિમ નિર્ણય લેશે. ખરીફમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાનની વળતર બાબતે વિચારણા ચાલી રહી છે. જે ખરીફ પાકમાં તેત્રીસ ટકાથી વધુ જેને નુકસાન ખેડૂતોનું થયું છે તે નુકસાનીનું વળતર માટે વિચારી રહી છે સરકાર કે આ કઈ રીતનું વિચારણા ચાલુ છે. આગળ વાત કરીએ તો આયુષ્માન વયવંદના કાર્ડ માટે નોંધણી ઓગણીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના બે મહિનાથી પણ ઓછા સમયગાળામાં પચીસ લાખના પ્રભાવશાળી સીમાચિહ્ન સુધી પહોંચી ગઈ છે. જે આયુષ્માન વયવંદના કાર્ડ જે છે, સરકારે જે કાર્ડ બહાર પાડ્યું છે તે ઓગણત્રીસ ઓક્ટોબરે બે હજાર ચોવીસના રોજ બહાર પાડ્યું હતું અને લોન્ચ જે બે મહિના જ થયું છે તેમાં જે આ કાર્ડ છે ઓછામાં ઓછા પચીસ લાખથી પ્રભાવશાળી પચીસ લાખથી વ્યક્તિ છે તેણે વધારે કાર્ડ કઢાવી લીધું છે, જે એક મહત્ત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. આયુષ્માન વયવંદના કાર્ડની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડ વધુની કિંમતે સારવારનો લાભ લેવામાં આવ્યો છે. જે આ કાર્ડ નીકળી ગયું છે, જે આયુષ્માન વયવંદના કાર્ડ, તે ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડથી વધુ કિંમતે, જે કિંમત છે એ સારવાર માટે લાભ લેવામાં આવ્યો છે. ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડથી વધુ જ્યાં કોઈ દવાખાનામાં છે તે તેનો ઉપયોગ સારવાર માટેનો જે ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડથી વધુ કિંમત એમાં વપરાઈ ગઈ છે. જેમાં સિત્તેર વર્ષ કે તેથી વધુના વયના બાવીસ હજારથી વધુ વરિષ્ઠ નાગરિકોનો લાભ થયો છે. જે સિત્તેર વર્ષની ઉંમર જે છે તેમાં બાવીસ હજાર જે મોટી ઉંમરના વ્યક્તિ છે, સિત્તેર વર્ષની વરિષ્ઠ લોકો નાગરિકો, તેનો લાભ થયો છે. અને જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.